પ્રકૃતિ પ્રેમી દિનેશ પટેલના સર્વને નમસ્કાર. હાલમાં GirgangaParivar ટ્રસ્ટ દ્વારા જે વરસાદી પાણીનું યોગ્ય જતન કરે અને એનાથી સમાજને અનેક પ્રકારના ફાયદાઓ થતા હોય છે. આપણી સાથે રાજકોટના એક નિવૃત્ત કર્મચારી પ્રવીણભાઈ લાડોલા આવ્યા છે. એને આપણે થોડી વાત કરીએ કે ભાઈ, પાણીનું ખરેખર કેટલું મહત્ત્વ છે અને ગીરગંગા જે કાર્ય કરે છે એમાં આપણે લોકો કેવી રીતે લોકોને જોઈન્ટ કરી શકીએ?
હવે સર્વે નમસ્કાર. મારું નામ પ્રવીણભાઈ લાડોલા છે અને હું જીએસએફસીમાં જૂન 2023માં નિવૃત્ત થયો. મેં એક આપણે પાણી વિશેની કલ્પના કરીએ કે એક પાણી ન હોય તો આપણું જીવનમાં શું એની અસર આવે. એક દિવસ પણ પાણી વગરનો આપણે કલ્પના કરી શકીએ કે એક દિવસ પાણી ના હોય તો શું થાય એમ. હવે પાણી એ તો આપણું સવારમાં ઉઠીએ ત્યાંથી શરૂઆત પાણીથી જ થાય છે, બરાબર છે.
બરાબર.
હવે પાણી ન હોય ત્યારે એની કિંમત સમજાય આપણને. હવે પાણી આપણી પાસે છે એટલે એની અત્યારે કિંમત નથી દેખાતી, પણ હવે ધીમે ધીમે આપણે જો ગ્લોબલી વિચારીએ તો પાણીના સ્ત્રોત છે એ ધીમે ધીમે ઓછા થતા જાય છે. જમીનના તળ અત્યારે બહુ ઊંડા ઉતરતા જાય છે. એટલે આ એક GirgangaParivar ટ્રસ્ટ દ્વારા જે પાણી બચાવો અભિયાન છે એના અંતર્ગત એ લોકોએ 11,111 ચેકડેમોનું નવસર્જન કરવાનો જે સંકલ્પ કર્યો છે એને એ લોકોએ રિવાઇઝ કરીને હવે 1,11,111 ચેકડેમોનું કર્યું છે.
11,000.
એ માનવ જીવન માટે ખરેખર સારું કહેવાય. એનાથી આપણને ઘણો બધો ફાયદો થશે. અત્યારે પાણીના તળ છે એ ઘણા બધા ઊંડા ઉતરી ગયા અને પાણી પણ ખરાબ અત્યારે આવે, છતાં એ પાણી આપણે વાપરીએ છીએ. એટલે પાણી જ્યારે નદીઓ વહેતી અને અત્યારે જે પાણી આપણે બોટલમાં પીએ છીએ ત્યાં સુધીનું જે આપણે જો ઇતિહાસ જોઈએ તો એ ઘણો હવે ધીમે ધીમે ટૂંકમાં પાણીની કિંમત લોકોને સમજાય છે. અને પાણી આપણે રિચાર્જ કરીએ, તળમાં જેટલું ઉતારશું એટલે આપણે અને આપણે આવતી પેઢીમાં પણ એને ફાયદો થશે, બરાબર છે. એટલે આપણે પાણી બને એટલું રિચાર્જ કરીએ, પાણીને બચાવીએ અને પાણીની કિંમત ખરેખર તો એ આપણે સમજીએ અને સમજાવીએ દરેકને તો એ સારું. અને બીજું તમને વાત કરું કે આવતી 12 તારીખે GirgangaParivar ટ્રસ્ટ દ્વારા કાલાવાડ રોડ ઉપર એક સરસ મજાનો પ્રોગ્રામ છે. એમાં સૌ લોકો જોડાવ બધા પરિવાર સાથે, અને એમાં એ લોકોના જે પ્રોગ્રામ છે આગળના એના એ લોકોનું જે કાર્યો છે એના વિશેને સમજણ પણ આપવામાં આવશે. તો સર્વે લોકોને આમંત્રણ છે એમાં આવવા માટે.
પ્રવીણભાઈ, આપે ખૂબ જ સરસ વાત કરી કે પાણી છે તો જીવન છે. ખરેખર આપ આ કાર્યમાં આજે જે અમારી ગીરગંગા પરિવાર ટ્રસ્ટની કાલાવડ રોડ ઉપર જે જડુસ રેસ્ટોરન્ટની બાજુમાં કેપિટલ ડેકોરા કેપિટલમાં પાંચમા માળે ઓફિસ છે, કાર્યાલય છે અને એ સવારથી સાંજ સુધી ખુલ્લી જ હોય છે. તો રોજ આપ પધારો અને આપના મિત્ર સર્કલ સાથે આ પાણીના યોગ્ય જતન માટે બધા જોડાઓ અને આજ આપ પધાર્યા છો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.